તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને, મારા અને આદર્શભાઈ તરફથી બધાને. આદર્શભાઈ જય માતાજી કરો. હા એમ. પછી બાલુ આ વિડીયો જોતો હોય તો આપણે બાલુને શું કહેવાનું? બાલુ કેમ છે? શું કહેવાનું બાલુ કે?
હમ
અને ક્યાં આપણે આવ્યા છીએ?
હમ
ક્યાં આવ્યા બોલ?
આયા.
ક્યાં અહીંયા એટલે વાડીએ.
હા.
વાડીએ આપણે શું લેવા આવ્યા છીએ?
હમ
હે, શું લેવા આવ્યા છીએ?
હમ
હા જો આપણને કોઈ જોતું તો નથી, એ કઈ લાઈવમાં કોઈ જોતું તો નથી. હવે તાર કાનો મામો ને એને વિડીયો મોકલવો પડશે ને, તો એ નકર જોવો પડશે ને.
હા.
કે તો કાના મામા કે તો કહી દે વિડીયો જોજો કે.
કન્યા બાબા. નાતા.
હા મામા ને કે મામા કે તો વિડીયો શેર કરજો કે.
હા. ઓકે.
હા અમારા આદિયાની ચેનલ છે આ કા. જો આદિયા આ શું લેવો?
હમ મમ.
આ કેનું છે? ચંપલ કેટલા ના આવ્યા?
હા. બે ટાટા.
બે રૂપિયાના.
હા.
તે મારે લેવા હોય તો તો કાના મામા દેવા છે ને, એની નથી દેવા.
ન્યા. ન્યા. ન્યા.
જો વાહે હું નીકળું, બસ નીકળી જો.
હા. દાદા દાદા.
એ જા તો ખટારો નીકળ્યો એ.
બોડા દાદા.
હા એ વાહ ભાઈ વાહ, વાહ આદર્શભાઈ વાહ.
દાદા. દાદા.
આપણે આપણે જે જોવે છે એને શું કહીશ તું? હા અને આપણે કેની વાડી આવ્યા છે?
હમ
વાડીનું વાડી બતાવવી પડશે ને.
હમ
હા વાડી આપણે બતાવવી પડશે ને. આ કોની વાડી છે?
બાપુ.
બાપુની વાડી છે.
હા.
હા ભાઈ, એ તો તું શું લેવા આવ્યો છે અહીંયા?
હમ.
હા તું શું લેવા આવ્યો?
બેટા.
હે હું લેવા આવ્યો? હું તારો વિડીયો ઉતારું છું બસ એમ, તું વાતો કર, વિડીયો ઉતારું જો તારો. આ બધા હું બેસી જા, હું બેસી જાઉં. બેસી જાય એટલું પાછળ બેસી જા. આમ આગો રે મારાથી. ત્યાં જમા નાગ આવશે. હા તો તો ટાટા કરી દે હવે બસ.
ટાટા.